એ વાલો લાગે મને, વાલો લાગે મને, વાલો લાગે મારે તારો મઢડો વાલો માં. કે નાના નેહડાથી માંડી અને કદાચ તમે મહાનગર સુધી વયા જાઓ કે કદાચ કોઈ પણ ગામની માલપા કદાચ રામજી મંદિર નહીં હોય, શિવ મંદિર કદાચ નહીં હોય, પણ કદાચ પાંચ કદાચ ઘરનું કદાચ તો નેહડું બનાવ્યું હોય અને અહીંયા એ મેલ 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 મારો પાલવડો મે ફતે રાજા મારો પાલવડો મે મેલ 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 મેલ. એ જોગમાયા ભગવતી કે રાજા કર્ણની મારી લીલા થઈ જાય અને જગદંબા ભગવતી બેઠી હશે. એ ચોટીલાનો ડોકર હાંસવીને બેઠી કે મારી હુજી પણ ન્યા રક્તપિત્ત મહિષાસુરને જેથી ખબર પડી ગઈ અને એમ કહેવાય કે મરી ગયેલું ગાનું ખડકું પડ્યું હતું અને ગાના કરકરની માલપા વયો ગયો. પણ આંધળી છાટીને જે ભગવતી ચામુંડાએ બે પોતળી બનાવીને બે પોતળીમાંથી બે દેવ પ્રગટ કરી અને એમાંથી ભગવતી જગદંબા ભગવતી આદ્યા શક્તિ આદિ અનાદિ ને ઈશ્વરી મહામાયા.